નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતને સમગ્ર દેશમાં સ્વચ્છતામાં નંબર વન બનાવનાર સફાઈ કર્મચારીઓ માટે ફંડ એકઠું કરવા બુધવારે ઇન્ડોરમાં કૈલાશ ખેરનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દસ કરોડ રૂપિયા ભેગા થયા હતા. ત્યારે કૈલાશ ખેરે ફીના પચાસ લાખ લેવાની ના પાડતા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે આ નાણાં પણ ફંડમાં ઉમેરી દો. સુરતને સમગ્ર દેશમાં સ્વચ્છતામાં નંબર વન બનાવનાર સફાઈ કર્મચારીઓ માટે ફંડ એકઠું કરવા બુધવારે ઇન્ડોરમાં કૈલાશ ખેરનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દસ કરોડ રૂપિયા ભેગા થયા હતા. કૈલાશ ખેરે ફીના પચાસ લાખ લેવાની ના પાડતા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે કહ્યું હતું કે આ નાણાં પણ ફંડમાં ઉમેરી દો. હવે આ ફંડમાંથી સફાઈવીરોને વગર વ્યાજે લોન અપાશે, જેને માટે ખાસ કમિટી બનાવાઈ છે, જે ચોવીસથી અડતાલીસ કલાકમાં જ લોન આપી દેશે. આ ઉપરાંત તેમના બાળકોના અભ્યાસની અમુક રકમ પાછી પણ નહીં લેવા નિર્ણય કરાયો છે. કાર્યક્રમમાં છ હજારથી વધુ સફાઈ કર્મચારીઓનું જાહેર સન્માન પણ કરવામાં આવ્યું છે. તો આ સફાઈ કર્મચારીઓ માટે કેટલાક લાભ મળશે, જે અંતર્ગત વગર વ્યાજની દસ હજારની લોન મળશે, મકાન લેવા વગર વ્યાજની લોન મળશે, ઇલેક્ટ્રિક ગાડી માટે વગર વ્યાજે લોન, ઘરમાં લગ્ન પ્રસંગ માટે પણ લોન મળશે, તો સંતાનોના ઉચ્ચ અભ્યાસ માટે પણ સહાય આપવામાં આવશે. અડતાલીસ કલાક સુધીમાં સહાય અપાશે, તો બે વિશેષ કમિટીનું ગઠન પણ કરાશે. આમ સફાઈ વીરોને લોન આપવા કમિટી બનાવાઈ છે, જે ચોવીસથી અડતાલીસ કલાકમાં જ લોન આપી દેવાશે. સ્કૂલ ફીની અમુક રકમ પાછી નહીં લેવાય. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.